ખેરાલુના ચાડા ગામે કેનાલમાં વૃદ્ધા ડૂબ્યા, સમગ્ર પંથકમાં ચકચાર. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ખેરાલુના ચાડા ગામ પાસેથી પસાર થતી ધરોઈ કેનાલમાં એક વૃદ્ધ મહિલા ડૂબ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટનાને પગલે સમગ્ર ગ્રામજનો અને પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મળતી માહિતી મુજબ, ચાડા ગામના રહેવાસી પંચોતેર વર્ષીય આનંદીબેન મગનલાલ બારોટ આજે બપોરના સમયે ગામની બાજુમાંથી પસાર થતી ધરોઈ કેનાલમાં ડૂબ્યા હતા. પ્રાથમિક વિગતો મુજબ, વૃદ્ધા માનસિક બીમારીથી પીડાતા હતા, જેના કારણે તેઓ કેનાલમાં પડ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો કેનાલ કાંઠે ઉમટી પડ્યા હતા અને તાત્કાલિક ધોરણે મહેસાણા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશનને વેગ આપવા માટે ધરોઈ ડેમ ખાતેથી કેનાલનું પાણી પણ બંધ કરાવવામાં આવ્યું હતું. મહેસાણા ફાયર ફાઇટરો અને સ્થાનિક તરવૈયાઓની મોડી સાંજ સુધી ભારે જહેમત ઉઠાવી હતી, પરંતુ અંધારું થઈ જવા છતાં વૃદ્ધાનો કોઈ પત્તો લાગ્યો ન હતો. ઓછી વિઝિબિલિટીના કારણે હાલ પૂરતું રેસ્ક્યુ ઓપરેશન અટકાવી દેવામાં આવ્યું છે. આવતીકાલે વહેલી સવારે ફરી એકવાર ફાયર વિભાગ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવશે. Bureau report, Rashtra Vichar Gujarati News. અહેવાલ મરદસિંહ ઠાકોર, ખેરાલુ.